નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar પીજીવીસીએલની છેલ્લા ઘણા સમયથી કામગીરી કથળી હોય લખતર તાલુકા કોંગ્રેસના સદસ્યો દ્વારા આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કરવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા સોશિયલ મીડિયા સેલના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું કે પીજીવીસીએલ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી નથી. તેના કારણે થોડો પણ વરસાદ આવતા ગ્રામ્ય વિસ્તારોની અંદર લાઇટ ગુલ થઈ જાય છે. તેના કારણે નાના બાળકો સહિત સિનિયર સિટીઝન લોકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે અને તેના કારણે તેઓ આજે રોષે ભર્યા છે અને તેમના દ્વારા આજે એ લખતર પીજીવીસીએલના અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ શિશુપાલસિંહ રાણા સાથે મિત્રાજસિંહ રાણા, યુથ કોંગ્રેસ મહામંત્રી સહિત સક્રિય કોંગ્રેસ કાર્યકર અશ્વિનસિંહ રાણા પણ તેમની સાથે જોડાયા હતા અને તેમના દ્વારા આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું કે પીજીવીસીએલ દ્વારા તાત્કાલિક ધોરણે આ કામગીરી શરૂ કરી દેવી જોઈએ.
આજરોજ જીબી ઓફિસ ખાતે ડેપ્યુટી એન્જિનિયરશ્રીને એક આવેદન પાઠવવામાં આવ્યું છે કોંગ્રેસ પરિવાર તરફથી કે 2-4 દિવસથી વરસાદી વાતાવરણના કારણે લખતર તાલુકાના વિવિધ ગામોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. આ વીજ પુરવઠો ખોરવાઈનું મુખ્ય કારણ તો પ્રી મોન્સૂનમાં જે કામગીરી કરવામાં આવે, જેમ કે ટ્રી કટિંગ, એવા કોઈ કામગીરી કરવામાં આવતું નથી. આમ નબળી આમ મોનિટરિંગ કોઈ પ્રકારનું કર્યું નથી, જેના કારણે વાયરો પર ખરાબ અસર થાય છે, જેના કારણે રાતે પબ્લિકને બહુ તકલીફ વેઠવી પડે છે અને વારંવાર જીબી ઓફિસ ખાતે ફોન કરવા છતાં પણ કોઈ પણ સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી. અત્યારે ડેપ્યુટી એન્જિનિયરશ્રીને મળીને અમે આવેદન પાઠવ્યું છે કે જે પ્રી મોન્સૂનમાં કામગીરી કરવામાં આવે તે અત્યારે વહેલી તકે કરવામાં આવે, કેમ કે લેટ પડ્યા છે, છતાં પણ અત્યારે કરે તો આગામી સમયમાં કોઈ તકલીફ ના પડે, એના અનુસંધાને એક આવેદન પાઠવવામાં આવ્યું છે.